કે મન પડે ત્યારે ખોદી નાખવાનું, મન પડે ત્યારે કામ ઉપાડવાનું.
રાજનીતિની વાત છે, તમે પણ પેલા રાજનીતિમાં હતા, તો અત્યારની રાજનીતિ અને ત્યાંની રાજનીતિમાં શું ફરક છે?
ખુલ્લા મનથી એકાબીજા સ્વીકારતા. અને અત્યારે ભાજપની નીતિ એવી છે કે તમે સામેવાળા બસ ફોર્મ ખેંચી લ્યો અને અમે એક જ છે અને બિનહરીફ કરવા માંગે છે. ખરેખર તો અત્યારે ભાજપની રણનીતિ એવી છે કે અમારી સામે કોઈ ઊભું જ ન જોઈએ.
લોકો અત્યારે અચકાઈ રહ્યા છે કે જો અમે ભાજપ વિરોધ બોલશું તો અમને તકલીફ પડશે, અને ક્યાંક ને ક્યાંક પોતાના ધંધા રોજગારને પણ નુકસાન કરતું હોય, એટલે ખુલીને લોકો પણ નથી બોલતા. આ વાતને સમર્થન આપો?
બની શકે આવું, કારણ કે ભાઈ લોકોને ડર છે કે ભાઈ અત્યારે સરકાર એની છે તો કાંઈ પણ તકલીફ કરાવી શકે.
આજનું યંગ જનરેશન છે મોબાઈલ તરફ વહી રહ્યું છે, ડ્રગ્સના દૂષણે ચડ્યું છે, પણ એને ખેલકૂદ માટેની જે વાત છે એવું એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પણ જુનાગઢમાં નથી.
અત્યારે માની લ્યો કે જે નવી બોડી જે પણ આવે, ભાજપ આવે કે કોંગ્રેસ આવે, પણ લોકોમાં લોકોના સારા કામ કરે, સારા વિકાસના કામ કરે એવી અમારી આશા છે.
જે રીતે આરોગ્યની વાત આવે તો હેલ્થ સેન્ટરો પણ નથી, પીવાનું પાણી ફિલ્ટર નથી મળતું.
ફિલ્ટર નથી. આજે હું જ્યારે કોર્પોરેટર હતી ત્યારે મારી પેલી વેલી દરખાસ્ત હતી કે જુનાગઢને ફિલ્ટર પ્લાન્ટ મળે, પણ આજ દિન સુધી ફિલ્ટર પ્લાન્ટ આવ્યો નથી.
જુનાગઢમાં મહાનગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ ગઈ. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અપક્ષ ઉમેદવારોએ ફોર્મ પણ ભરી દીધા, પણ જ્યારે આજની તારીખે પણ જુનાગઢમાં જે રીતના કામ ચાલી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ગોકળગાયની ગતિએ કામ ચાલી રહ્યા છે. તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જુનાગઢના દ્રશ્ય છે. જુનાગઢના એક ગિરનાર દરવાજા કરીને જે આખો વિસ્તાર છે અને આ જ રોડ છે કે જે ગિરનાર તરફ જઈ રહ્યો છે. ટૂંક સમયમાં જ અહીંયા તમે જોવા જઈ શકો છો કે શિવરાત્રીનો, મહાશિવરાત્રીનો એક મેળો પણ આવી રહ્યો છે. હાલમાં આ જે કામો ચાલી રહ્યા છે એ આ જ રસ્તા ઉપરના છે કે ત્યાં મોટા ખાડાઓ છે, અને આ જે ખાડાઓ છે એમાં ક્યાંક ને ક્યાંક આડેધડ કામ ચાલી રહ્યા છે. આપણી સાથે અહીંના જે વ્યક્તિ છે જોડાણા છે, આપણે એને પૂછશું કે કઈ રીતનું કામ ચાલી રહ્યું છે ને શું વાત છે. બેન, આપનું નામ?
અલ્પા ઉનડકટ. અહીંયા ગિરનાર દરવાજે મારો પ્રેસ છે અને અહીંયા અમારી ઓફિસ છે. હવે આ માની લ્યો કે આ લોકો કોર્પોરેશન દ્વારા કામ ચાલી રહ્યું છે. થોડાક સમય પહેલાં અહીંયા પાણીની પાઇપલાઇનો નખાણી નર્મદાની, હવે અત્યારે ગટરની પાઇપલાઇનો નખાઈ છે. અને આ લાઈનનું માટે કેટલી ત્રણથી પાંચ વાર, હું એમ માનું ને પાંચથી છ વાર ખોદાણું હોય છે, નાખે ખોદે નાખે ખોદે. અને અહીંયા સ્થાનિકો અમે લોકો બધા રહેવાવાળા છે, ઓફિસો છે, એટલા બધા હેરાન થાય છે. અને આ રોડ છે એ જોડતો ભવનાથ જાય છે, એટલે અહીંયા ટ્રાફિક પણ બહુ જ રહી છે. અને આ લોકો અત્યારે જે કામ કરી રહ્યા છે સાવ ધીમી ગતિએ કરે છે. અને પહેલાં જ્યારે હું પોતે એક ટાઈમ કોર્પોરેટર હતી ત્યારે મેં મારા વોર્ડમાં ખુદ માથે રહીને કામ કરાવ્યું છે, કોર્પોરેશનનો સ્ટાફ હાજર રહેતો હોય છે. પણ જ્યારથી આ કામ ચાલુ થયું છે કોર્પોરેશનની કોઈ પણ જવાબદારી આમાં થતી નથી એવું અમને લાગે છે કે મન પડે ત્યારે ખોદી નાખવાનું, મન પડે ત્યારે કામ ઉપાડવાનું. અને અહીંયા બધા આજુબાજુવાળા ખૂબ જ પરેશાન છે, કારણ કે બધાને વારંવાર તકલીફ થાય છે. ખાડા કરે એટલે આખી માટી ઉપર ઢગલો કરી દે છે, એટલે બધા રહેતા હોય, ઓફિસમાં અમારે પોતાને જવું હોય તો પણ તકલીફ થાય છે. અને વારંવાર અહીંયા પાણીની લાઇનનું પણ મેઇન લાઇન આવે છે, એ પણ કેટલી વાર તૂટી ગઈ છે. અને જ્યારે તૂટી જાય છે તો વ્યવસ્થિત સારા પાઇપ પણ નથી નાખતા, કપડુંથી બાંધી અને મૂકી દે છે.
બેન, સવાલ એ થાય કે રાજનીતિની વાત છે, તમે પણ પેલા રાજનીતિમાં હતા, તો અત્યારની રાજનીતિ અને ત્યાંની રાજનીતિમાં શું ફરક છે?
અત્યારની રાજનીતિમાં ઘણો બધો ફેર છે. પહેલાં ખુલ્લા મનથી એકાબીજા સ્વીકારતા અને અત્યારે ભાજપની નીતિ એવી છે કે તમે સામેવાળા બસ ફોર્મ ખેંચી લ્યો અને અમે એક જ છે અને બિનહરીફ કરવા માંગે છે. ખરેખર તો સારી રીતે લડવી જોઈએ ચૂંટણી સામ સામે, પછી હાર જીત પછીનો નિશ્ચય છે કે આજે પ્રજા જેને ચૂંટીને આવે, લઈ આવે, એ પ્રજાના કામ પણ કરે. પણ અત્યારે ભાજપની રણનીતિ એવી છે કે અમારી સામે કોઈ ઊભું જ ન જોઈએ.
તો ક્યાંક ને ક્યાંક બેન સ્વચ્છ રાજકારણ નથી થયું, આ વાતને કેવું પ્રાધાન્ય?
સો ટકા સાચી વાત છે. સ્વચ્છ રાજકારણ નથી. પેલા ખેલદિલી હતી લોકોમાં કે સામ સામે આપણે લડી લઈએ, પછી મિત્ર હોય, ભાઈ બહેન હોય કે કાંઈ પણ સંબંધ હોય ને, અત્યારે તો છે ને કે દુશ્મન જ છે, આ સામે ઊભો એ મારો દુશ્મન, આને આપણે ફટ દઈને કેમ પાડવો, એ જ અત્યારે રાજનીતિ થઈ ગઈ છે.
જે રીતે વાત કરીએ કે લોકો અત્યારે અચકાઈ રહ્યા છે કે જો અમે ભાજપ વિરોધ બોલશું તો અમને તકલીફ પડશે અને ક્યાંક ને ક્યાંક પોતાના ધંધા રોજગારને પણ નુકસાન કરતું હોય, એટલે ખુલીને લોકો પણ નથી બોલતા, આ વાતને સમર્થન આપો?
હા, સાચી વાત છે, બની શકે આવું, કારણ કે ભાઈ લોકોને ડર છે કે ભાઈ અત્યારે સરકાર એની છે તો કાંઈ પણ તકલીફ કરાવી શકે.
જે રીતે વાત કરી કે અત્યારે શિવરાત્રીનો મેળો પણ નજીક છે બેન, ખાસ મહાશિવરાત્રીનો મેળો છે અને લઘુકુંભ થવા જઈ રહ્યો છે, એ જ દરમિયાન આ મુખ્ય રસ્તાઓ તૂટ્યા છે.
અત્યારે આ જોડતો ગિરનાર દરવાજાનો રોડ છે એ ભવનાથ જાય છે. અહીંયા લાખોની સંખ્યામાં વાહનો, માણસો પણ અવર જવર ચાલુ હોય છે. અને હમણાં ટૂંક સમયમાં છવ્વીસ ફેબ્રુઆરી એટલે બાવીસથી છવ્વીસ ફેબ્રુઆરી શિવરાત્રીનો મેળો હશે. જો એ પેલા રોડ થઈ જાય તો બહુ જ સારું છે, પણ જો આ રોડ ન થાય તો લોકોને ખૂબ જ મોટી તકલીફ પડે પડી શકે એમ છે. અહીંયા
મહત્વનું છે અત્યારે election ટાઈમ ચાલી રહ્યો છે, છતાં પણ રોડ ખોદી રહ્યા છે.
રોડ તો આ કેદીનો ખોદાઈ ગયો, ને કહું છું ને, મેં મારું પેલામાં જ કીધું ને કે આ પાંચથી સાત વાર આ લોકોએ ખોદ્યું, પાઇપ કાઢે છે, નાખે છે, શું કરે છે કાંઈ ખબર જ નથી પડતી. હાલતા પાણીની લાઈનો તૂટી જાય છે, એટલે લોકોને પાણી વગર તકલીફ પડે. જ્યાં સુધી લોકો રિપેર ન કરે ત્યાં સુધી લોકોને પાણી ન આવે, એટલે એ એ પણ એક તકલીફ છે. અને વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કર કર્યા છતાં પણ કોર્પોરેશનનો કોઈ સ્ટાફ અહીંયા આવતો નથી.
બેન, જે રીતે જુનાગઢની જનતા એવું કહી રહી છે કે ભાઈ જુનાગઢમાં એક સારું મહિલા શૌચાલય પણ નથી, તમે મહિલા છો તો મહિલાઓની વેદના તમે સારી રીતે સમજી શકો છો, તો એને લઈને શું કહો છો?
સાચી વાત છે. આજે માની લ્યો કે લોકો ગામડેથી અહીંયા ખરીદી કરવા આવે છે, અહીંયા સ્થાનિકો રહેતા હોય એ લોકો પણ ખરીદી માટે જતા હોય છે. તો આપણે અહીંયા જે માની લ્યો કે માંગનાથ છે, પંચહટડી છે, ભલે નાના રસ્તા છે, પણ બહેનો માટે જાહેર શૌચાલયની કોઈ પણ સુવિધા નથી. આજે ભવનાથમાં એક કે બે શૌચાલય છે, એને પણ તાળા મારેલા હોય છે. જ્યારે શિવરાત્રીનો મેળો આવે ત્યારે એ તાળા ખુલે છે અને અહીંયા પૈસા દઈને ટૂંકમાં વાપરવાનું, યુઝ કરવાનું, પે ને યુઝ એ રીતની સિસ્ટમ છે. ખરેખર તો શૌચાલય આપણે ફ્રી ઓફ હોવા જોઈએ અને ખાસ કરીને બહેનો માટે, કારણ કે બહેનો આજે માની લ્યો કે ગામડાથી ને બધા લગ્નની કોઈ પણ પ્રસંગ હોય અહીંયા ખરીદી કરવા આવતા હોય તો લાંબો ગાળો થઈ જતો હોય ઘરે પહોંચે ત્યાં સુધી, તો આજે બહેનોને તકલીફ ન પડવી જોઈએ. એના હાટું થઈને હું તો કહું છું કે આજે નવી બોડી ચૂંટાઈને આવે તો એક આ સારું કામ કરે, બહેનો માટે શૌચાલયની સુવિધા કરે અને જે ભવનાથમાં પે એન્ડ યુઝ છે એ કાયમ માટે ખુલ્લું રહે તો સારી વાત છે.
બેન, મહત્વનો મુદ્દો છે કે આજનું યંગ જનરેશન છે મોબાઈલ તરફ વહી રહ્યું છે, ડ્રગ્સના દૂષણે ચડ્યું છે, પણ એને ખેલકૂદ માટેની જે વાત છે એવું એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પણ જુનાગઢમાં નથી.
સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે ને એ લોકો એવું કહે છે કે અમે ભાઈ વહેલી તકે કરવા જઈ રહ્યા છે. એમ તો આ રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભનું પણ ચાલુ છે, એ સ્કૂલ તરફથી હોય છે કે ભાઈ સ્કૂલમાં જે બાળકો ભણતા હોય એમને લોકોને જે જે ઓલામાં ટેલેન્ટ હોય એમાં એ લોકો એમાં પાર્ટિસિપેટ કરતા હોય છે. અને સાચી વાત છે કે અત્યારના બાળકો છે એ ખૂબ જ મોબાઈલ તરફ વળી ગયા છે, આખો દિવસ સોશિયલ મીડિયામાં જેને ઇન્ટરેસ્ટ હોય છે. ખરેખર તો જો આપણા લોકો અને એના પેરેન્ટ્સ જાગૃત થાય અને આવી રીતે આપણે અહીંયા સારું એક ગાર્ડન નથી કે ગાર્ડન હોય તો ચલો છોકરાઓને લઈ જઈએ, બે ત્રણ કલાક રમાડીએ તો એનો ટાઈમ પણ નીકળી જાય. એટલે અત્યારે ઘણી બધી સુવિધાનો અભાવ છે. અત્યારે માની લ્યો કે જે નવી બોડી જે પણ આવે, ભાજપ આવે કે કોંગ્રેસ આવે, પણ લોકોમાં લોકોના સારા કામ કરે, સારા વિકાસના કામ કરે એવી અમારી આશા છે.
મહત્વની વાત એ છે કે ગાર્ડન નથી, પણ જે સિનિયર સિટીઝનો છે એના માટેનું શું?
સિનિયર સિટીઝન માટે પણ ગાર્ડન નથી. અત્યારે તો માની લ્યો કે જે સારા સારા ફ્લેટમાં રહેતા હોય ને અહીંયા નીચે સુવિધા એ લોકોને હોય છે તો ઓકે, બાકી તો મંદિરે જઈને બેસવાનું, એના માટે પણ કાંઈ સિનિયર સિટીઝન માટે આપણે અહીંયા junagadh corporation આજ સુધી કાંઈ કરે કર્યું નથી,
જે રીતે આરોગ્યની વાત આવે તો હેલ્થ સેન્ટરો પણ નથી, પીવાનું પાણી ફિલ્ટર નથી મળતું.
ફિલ્ટર નથી. આજે હું જ્યારે કોર્પોરેટર હતી ત્યારે મારી પેલી વહેલી દરખાસ્ત હતી કે જુનાગઢને ફિલ્ટર પ્લાન્ટ મળે, પણ આજ દિન સુધી ફિલ્ટર પ્લાન્ટ આવ્યો નથી. અત્યારે માની લ્યો કે લોકોના માટે આરોગ્યના ચેડા થાય જ છે. આજે પાણી શુદ્ધ નથી મળતું. આજે ઘણી વખત જ ઘણી સોસાયટીઓમાંથી લોકો ખરાબ પાણી આવતું હોય એવું પાણી લઈને કોર્પોરેશનમાં જાય છે, પણ આ લોકોને કાંઈ ફરક નથી પડતો. નથી કોર્પોરેટરોને ફરક પડતો કે નથી કઈ અધિકારીઓને ફરક પડતો. એને તો એસી ગાડીમાં બેસવું, એસી ગાડીની ચેમ્બરમાં બેસવું ને ફરવું છે બસ.
જે રીતે વાત કરીએ, ગટર તો હતી જ, અત્યાર સુધી ગટરના કોઈ પ્રશ્ન નહોતા, છતાં પણ ત્રણસો કરોડની ભૂગર્ભ ગટર બની, એને બદલે પીવાના પાણીની કોઈ સુવિધા નથી.
પીવાના પાણીની અત્યારે નર્મદાની લાઈન નખા નાખી છે, હવે એ પાણી ક્યારે લોકોને મળે એ આપણે જોવાનો છે. ફિલ્ટર પ્લાન્ટ તો આ લોકો ખબર નહીં શું કામે નથી કરતા. ફિલ્ટર પ્લાન્ટ જો આવી જાય અને આજે માની લ્યો કે મેં એક પણ એવી દરખાસ્ત કરી હતી કે રોબોટ પ્લાન્ટ, એટલે આપણે માની લ્યો કે જ્યાં જમીનમાં પાણીની લાઈનો હોય ત્યાં એ લોકો રોબોટ ફિટ કરે. અને માની લ્યો કે પાઇપલાઇન તૂટે અથવા કાંઈ બી એમાં ઇસ્યુ થાય તો એના એનાથી એ લોકો ટેસ્ટિંગ કરે તો એ લોકોને તરત ખબર પડી જાય અને વધારે એને ખોદવું ન પડે. અને જ્યાં રસ્તાની જે ખરાબ હાલત છે, અત્યારે પ્રજા થાકી ગઈ છે રસ્તાઓથી, કારણ કે ગમે ત્યાં તમે જાઓ આખા જુનાગઢમાં કોઈ એક રસ્તો સારો નથી રહેવા દીધો. કારણ કે એ લોકો પેલા ગટરના પાઇપો નાખ્યા, પછી પાણીની પાઇપલાઇનો નાખી અને વળી ખોદે નાખે ખોદે, બસ. અત્યારે કેટલા ટાઈમથી આ ચાલી રહ્યું છે, છેલ્લા આઠ આઠ નવ મહિનાથી આવું બધું ચાલી રહ્યું છે અને રસ્તા તો કરો કર્યા જ નથી, એટલે લોકો બહુ જ થાકી ગયા છે અને આ પ્રજાથી પણ કંટાળી ગયા છે બધાયથી.
બેન, મહત્વનો મુદ્દો એ છે, તમે જે કહો છો ડિજિટલ રોબોટ પ્લાન્ટ, પણ જુનાગઢ એક શહેર હોય એવું પણ ત્યાં લોકો નથી કહેતા, એક ગામડામાં રહેતા હોય ને એવું લાગે છે.
સાવ સાચી વાત છે, કારણ કે અત્યારે ગામડામાંય સારી સુવિધા થઈ ગઈ હશે, હું તો એમ માનું છું કે સરપંચો સારું કામ કરતા હશે, પણ અત્યારે જુનાગઢની દશા, આપણે જુનાગઢમાં આપણે એમ જ કહીએ કે ખાડા ખમણિયાનું ગામડું છે આ, હાવ જુનાગઢ એટલે ગામડું.
જે રીતે બેને કીધું ને કે જુનાગઢ એટલે ગામડું છે, જુનાગઢને મેયરની નહીં સરપંચની જરૂર છે. આવી જ વાતો છે. જુનાગઢનો ક્યાંક ને ક્યાંક વિકાસ રૂંધાયો છે. પાંચ વર્ષમાં પંચાવન પંચાવન સીટ ભાજપની જ હતી, છતાં પણ કામ નથી થયા. આવી જ વાતો છે. આવી જ વાતો સાથે ફરી મળતા રહીશું, ત્યાં સુધી મને રજા આપશો. સાગર નિર્મલ, Nirbhay News, Junagadh.